અનિરુદ્ધસિંહ જાડેજાના કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. ગોંડલની કોર્ટમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ ગઈકાલે સરેન્ડર કર્યું હતું. ગઈકાલે પોલીસના કાફલા સાથે તેમને જુનાગઢ જેલમાં લઈ જવામાં આવ્યા. જો કે અનિરુદ્ધસિંહ જાડેજાના જેલવાસ વચ્ચે હવે નવો વળાંક આવ્યો છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં જુનાગઢ જેલમાંથી ગોંડલ પોલીસે અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ કરી છે અને ગોંડલ પોલીસ સ્ટેશન મોડી રાત્રે લાવવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલ કોર્ટમાં પોપટ સોરઠિયા હત્યા કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું હતું. અનિરુદ્ધસિંહ જાડેજાના કોર્ટમાં હાજર થતાની સાથે જ મોટી સંખ્યામાં તેમના સમર્થકો કોર્ટ પરિસર પર ઉમટી આવ્યા હતા, જેના પગલે ગોંડલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલ મોકલવા આદેશ કર્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જુનાગઢ જેલ હવાલે અનિરુદ્ધસિંહ જાડેજાને કરવામાં આવ્યા હતા. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહનું નામ હોવાથી ગોંડલ પોલીસે મોડી રાત્રે જુનાગઢ જેલમાંથી અનિરુદ્ધસિંહનો કબજો લઈ અને ગોંડલ પોલીસ સ્ટેશને આવ્યા છે. આજે બપોરે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહને ગોંડલની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. શક્ય છે ગોંડલ પોલીસ અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહના પોલીસ રિમાન્ડની માંગણી પણ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે ગોંડલના તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાની જેલ મુક્તિને પડકારતી અરજી તેમના પૌત્ર હરેશ સોરઠિયાએ હાઈકોર્ટમાં કરતા કોર્ટે અઢાર સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો. જો કે અઢાર સપ્ટેમ્બર સુધી અનિરુદ્ધસિંહ જાડેજા હાજર ન થયા અને તેમના વકીલ દ્વારા સુપ્રીમ કોર્ટ અને જુનાગઢ જેલ પાસે એક અઠવાડિયાની મુદત માંગવામાં આવી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટ દ્વારા ગઈકાલે રાત્રે આઠ વાગ્યા સુધી સરેન્ડર કરવાનો સમય આપ્યો હતો. તેવામાં ગઈકાલે બપોરે અચાનક અનિરુદ્ધસિંહ દ્વારા ગોંડલ કોર્ટમાં હાજર થયા હતા અને સરેન્ડર કરવામાં આવ્યું હતું અને હાલ અનિરુદ્ધસિંહ ગોંડલ પોલીસની કસ્ટડીમાં છે. અનિરુદ્ધસિંહની મોડી રાત્રે અમિત ખૂંટ કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને આજે ગોંડલની કોર્ટમાં અનિરુદ્ધસિંહ જાડેજાને હાજર કરવામાં આવશે.
ના ના.
અમિત ખૂંટ કેસમાં અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓ ફરાર હતા, જેમાં અનિરુદ્ધસિંહ, તેમના પુત્ર રાજદીપસિંહ અને રહીમ મકરાણી. જોકે અનિરુદ્ધસિંહે સરેન્ડર કરતા હવે અમિત ખૂંટ કેસમાં તેમની ધરપકડ થઈ ચૂકી છે. અનિરુદ્ધસિંહને જો આજે પોલીસ રિમાન્ડ મળશે તો ગોંડલ પોલીસ અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહની પૂછપરછ કરશે અને બની શકે છે કે આ કેસમાં અનેક ખુલાસા પણ થઈ શકે છે. હાલ તો અનિરુદ્ધસિંહનો ફરી એકવાર જેલ યોગ શરૂ થતા ગોંડલનું રાજકારણ ગરમાયું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝમાં જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.